મારું નામ મહેશ કાચરોલા, વિસ્તરણ અધિકારી, ખેતી હળવદ. અ, સરકારશ્રી દ્વારા બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું, જેમાં હળવદ ખાતે એપીએમસી માર્કેટિંગ યાર્ડ હળવદ, જ્યાં બે દિવસીય કૃષિ મહોત્સવનું આયોજન કરેલ, જેમાં અ, માન્ય કલેક્ટર સાહેબશ્રી તેમજ ધારાસભ્યશ્રી તેમજ અન્ય અ, અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓ દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલ અને જેમાં અ, આના મેઇન મુખ્ય હેતુ કે ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળી રહે અને કૃષિ મહોત્સવમાં સાથે સાથે અન્ય વિભાગના પણ અ, યોજનાની માહિતી મળી રહે એના માટે સ્ટોલનું પણ આયોજન કરેલ, જેમાં પ્રત્યક્ષ નિદર્શન કરી અને ખેડૂત મિત્રો યોજનાકીય ખેતીને વિષયક માહિતી તેમજ બાગાયત, અન્ય ઘણી બધી યોજનાઓ જે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ છે એનો પ્રત્યક્ષ અહીંયા લાઈવ નિદર્શન કરી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. તેની સાથે સાથે અ, પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એના માટે અ, ખેડૂતોને મોડેલ ફાર્મની મુલાકાત પણ કરવામાં આવશે, જેમાં અ, ત્યાં થઈ જશે. જ્યાં અ, મોડેલ ફાર્મની મુલાકાત દરમિયાન તેની સાથે સાથે અ, ખેડૂત મુલાકાત જે અ, પ્રાકૃતિક ખેતી કરે છે એમના પણ અનુભવો શેર કરશે અને એનું માર્ગદર્શન મેળવી અને અન્ય ખેડૂતો પણ પ્રેરાય એના માટેનો પ્રયત્ન કરવામાં આવેલ છે. સાથે સાથે અ, નવીન ટેકનોલોજી દ્વારા જે અ, નવી ખેતીવાડીને લગતી યોજનામાં ડ્રોન ટેકનોલોજી, એનાથી એનો છંટકાવ કરી અને લાઈવ ડેમો કરી ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે, જેમાં ખેડૂતો બે દિવસીય કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં હાજર રહી અને ખેડૂતોએ લાભ લીધેલ છે.